શાસ્ત્રમાં લગ્નની અલગ અલગ રીત બતાવેલી છે. ગાંધર્વ વિવાહ, વિષ્ણુ પદ્ધતિ પ્રમાણે વિવાહ, શિવ પદ્ધતિ પ્રમાણે વિવાહ. શિવ પદ્ધતિ પ્રમાણે લગ્ન કરવામાં આવે તો ફેરામાં ત્રણ ફેરે કન્યા આગળ હોય અને ચોથા ફેરે પુરુષ આગળ હોય. એવા મારા લગ્ન થયા છે શિવ પદ્ધતિ પ્રમાણે. ત્રણ ફેરે કન્યા આગળ, ચોથા ફેરે પુરુષ આગળ. લક્ષ્મીનારાયણ પદ્ધતિ પ્રમાણે વિધિ આપણે કરી છે, એમાં ત્રણ ફેરે પુરુષ આગળ અને છેલ્લા ફેરે કન્યા આગળ. બે પદ્ધતિ આપણે સમજી લઈએ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર ફેરા. પૈસો કમાવો, અર્થ, પૈસો કમાવો એ કાર્ય પુરુષનું અને સ્ત્રીનું પણ છે. પૈસો કેમ કમાવો અને કેમ વાપરવો એ પુરુષનું કાર્ય છે. ભાઈ મહેનત કર્યા જ કરે, કર્યા જ કરે અને ઘરમાં પૈસો આપે કે લ્યો આ, આખો દી કામે વહી જાય, રાત ઉજાગરા કરે અને ઘેરે કમાણી કરીને દે, અને પછી દેન ફેર્યો આવ્યો નથી, લીધું નથી, આવ્યો નથી, લીધું નથી, તો એ ઘર હાલે? ગમે એટલો પૈસો કમાણો હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, બંનેની વાત છે, એ ઘરમાં ક્યારેય પૈસો ટકે જ નહીં. પૈસો કેમ કમાવો અને કેમ વાપરવો એ કાર્ય સ્ત્રી અને પુરુષનું બંનેનું બતાવ્યું. ધર્મ, ધર્મનું જીવન કેવું જીવવું, વ્રત, એકટાણા, ઉપવાસ, ભગવાનની પૂજા. પણ આપણે બહુ કહીએ ને એટલે કે દાદા અમે ભૂખ્યા ન રહી શકીએ, તો ભૂખ્યા ન રહી શકીએ માળા કરો. ધર્મ, ધર્મનું કાર્યનું પણ છે અને સ્ત્રીનું પણ છે, પણ જાજા ભાગે સ્ત્રીઓ જ પ્રભુનું ભજન કરતી હોય. ક્યાંય ભાભલા ટોળા વળીને કીર્તન કરતા જોયા કે એને પણ કરવું પડે. આ બાજુ કહું છું, એને પણ ભજન કરવું પડે. ગોપી મહિનો આવે, ગોપા મહિનો કોઈ દી આવ્યો? ગોપીઓ પ્રભુનું ભજન કરે, પણ ગોપાએ જવું પડે હો. ક્યારેક આવી કથા હાલતી હોય એમાં બેસી અને તમે જુઓ સુરત, અમદાવાદ, અહીંયા કોઈ દી મંદિરે નહીં ગયા હોય, પણ ત્યાં રહેતા માણસો રોજ મંદિરે જાય અને કથા વાર્તા હાલતી હોય અને કેવા સાંભળતા હોય, ગોપાય સાંભળતા હોય, તો અહીંયા શું વાંધો આવે? આવું સુંદર મજાનું મંદિર હોય.
માણસો ભેગા થાય, નિવૃત્ત માણસો માટે છે હો. જે પ્રવૃત્તિમાં છે એને ભજન કરવાની જરૂર જ નથી, એ ભલે કામ કરે, એનો સમય કામમાંનો છે. પણ જે નિવૃત્ત બન્યા છે એના માટે કહું છું કે ગોપી હોય કે ગોપા હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, એના માટે ભજન કરવું, સત્સંગ કરવો, કદાચ વ્રત એકટાના રહેવાય તો રહેવાના, એના માટેનું ધર્મ કાર્ય. કારણ કે આપણા પરિવાર માટે આપણે બહુ કર્યું, પણ એક સમય એવો આવે ત્યારે આપણે બધું છોડી અને આપણું મન પ્રભુમાં જોડવું જોઈએ. ધર્મનું કાર્ય કર્યું છે ને એ જ આપણા જીવનની અંદર કામમાં આવશે. એક પણ ધર્માદાનું કાર્ય કર્યું એ આપણા જીવનની અંદર આવે જ કામમાં. ધર્મના કાર્યમાં સ્ત્રી કે પુરુષ આગળ હોવા જોઈએ. પછી ધર્મ, અર્થ, કામ, મનની મનોકામના પૂર્ણ થાય એ માટેના પ્રયત્ન કરવા. આપણે હારા મારા મકાનમાં રહેવા જવું છે, પણ કામમાં એક પૈસો જવું નથી. ઈચ્છાઓ બહુ કરી તો પૂરી થાય? એના માટે મહેનત કરવી પડે અને બચાવવું પડે. દરેકને એમ જ છે કે મારે લક્ષ્મીવાન થવું, પૈસાવાળો થવું, પણ પરિસ્થિતિ એવી છે હો ભાઈ કે આપણે પૈસા ભગવાન આપણને આપે ને એટલે આપણે કામ કરતા બંધ થઈ જઈએ. થઈ ગયા કે નહીં? ખેતી કાઢી તો કે રાખ્યા જ ભાગ્યા, આપણે તો ગાંટા મારવાના. તો આપણું મારું તમારું જીવન આવું થઈ ગયું. ભગવાન સુખ આપે એટલે મહેનત કરવાનું બંધ કરી દેજો. હમણાં હરિદ્વાર અમે ગયા ને, અમે એક ઝૂંપડીની અંદર દુકાન, ભાઈને પૂછ્યું ભાઈ તમે અહીંયા રહ્યો? તો કે આ રોજનું 1000 ભાડું અમે ભરીએ. મેં કીધું તમે અહીંયા કમાણી સારી હોય તો કંઈક મકાન બકાન કરીને બીજો ધંધો. એ કે દાદા વાત સાચી, પણ અમારે એટલો રિવાજ છે કે દીકરીને દહેજમાં એટલી બધી વસ્તુ આપવી પડે, તો અમે ભાડે મકાન ન દઈ અને અહીંયા જલસા કરીને તો અમારું કોઈ પૂરું ન થાય. આવો વિચાર આપણને નથી આવતો. આવડી મોટી જમીન અને મૂકી મૂકીને આપણે જવું પડે બહાર. હા, છોકરા વરાવવા માટે જવું પડે, સારી વાત છે, પણ એ કાર્ય થયું પછી આપણે આપણું પાછું સંભાળી લેવાની જરૂર છે. જીવનની અંદર એક આળસ આવી જાય ને એટલે આપણે કામ કરી શકતા નથી. પૈસો કમાવો, કામનાઓને પૂર્ણ કરવા માટે શ્રમ કરવો પડે, મહેનત કરવી પડે. ત્યારે પ્રભુ દયાળુ આપણા કર્મ પ્રમાણે આપણે ફળ આપે. ક્યારેક મહેનત કરો તોય ન આપે, પણ મારો વાલો ક્યારેક ન મહેનત કરો ને તો આપોઆપ આપણને આપી જાય. પછી છેલ્લો ફેરો મોક્ષનો, એમાં શિવ પદ્ધતિ પ્રમાણે પુરુષ આગળ હોય, લક્ષ્મી નારાયણ પદ્ધતિ પ્રમાણે, વિષ્ણુ પદ્ધતિ લગ્ન પ્રમાણે સ્ત્રી આગળ હોય. પુરુષ આગળ મોક્ષનો દ્વાર ખોલનાર ભગવાન શિવરૂપ છે, મોક્ષના દાતા શિવરૂપ છે. શિવ પદ્ધતિમાં પુરુષ આગળ હોય કે મોક્ષનો દ્વાર હું તને અપાવીશ.
અને વિષ્ણુ પદ્ધતિ પ્રમાણે લક્ષ્મી આગળ બને, ચોથા ફેરે કન્યા આગળ. શું કામ? એ પતિને એમ કહેશે કે ધર્મ, અર્થ અને કામ એની જવાબદારી તમારી, પણ ઘર કેમ ચલાવવું ને એ જવાબદારી મારી. તમે 5,000 લઈ આવશો ને તોય હું પૂરું કરી દઈશ, અને 50,000 લઈ આવશો તોય હું એમાં હાચવીને પૂરું કરી દઈશ. અને થાય ને, તમે જુઓ 5,000માં પૂરું થાય ને 50,000માં પૂરું ન થાય. એ કોની જવાબદારી છે? દીકરીની. આવી રીતે સુંદર મજાના ફેરા ભગવાન જ્યાં ફેરા ફરવાની તૈયારી કરે, સુંદર મજાના સંગીતના સુરો સંભળાઈ રહ્યા છે અને પ્રભુ લાગે પખારન પાય પંકજ પ્રેમ તન પુલકાવલી.
લાગે પખારન પાય પંકજ પ્રેમ તન પુલકાવલી.
નભ નગર ગાન નિશાન જય ધુની ઉમગી જનુ ચહુ દિશે ચલી.
નભ નગર ગાન નિશાન ધુની ઉમગી જનુ ચહુ દિશી ચલી.
જય પદ સરોજ મનોજ રે ઉર સરસ દેવ બિરાજહી.
જે પદ સરોજ મનોજ અરિઉર સર સદેવ બિરાજહી.
જય સુકૃત સુમિરન વિમલતા મન સકલ કલિમલ બાદહી.
જે સકૃત સુમિરત વિમલતા મન સકલ કલી મલ ભાજહી.
લાગે પખારન પાય પંકજ. સુંદર મજાના વિવાહ થઈ રહ્યા છે ભગવાન રામ અને સીતા.
ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ફેરા ફરી રહ્યા છે. અને તેવા જ સમયે મનની અંદર વિચાર જાગ્યો કે દશરથ રાજાની તો 4 દીકરા છે, હજી એમનું પણ સુખબળ બાકી છે, તો આ લાવો અત્યારે જ હું લઈ લઉં. અને એ જ સમયે સંકલ્પ કર્યો, તબ જનક પાઈ વશિષ્ઠ આયસો વ્યાહ સાજ સવારી કે.
તબ જનક પાઈ વશિષ્ઠ આયસુ બ્યાહ સાજ સવારી કે.
માંડવી શ્રુત કીર્તિ ઉર્મિલા કુંવરી લઈ હકારી કે.
માંડવી શ્રુત કીર્તિ ઉર્મિલા.